નિરીક્ષણ પદ્ધતિનો પ્રકાર 1, આંતર નિરીક્ષણ પદ્ધતિ. પોતાની અંદર અંતર્મુખ થઈને પોતાનામાં ચાલતા મનોવ્યાપારોનું નિરીક્ષણ એટલે આંતર નિરીક્ષણ. રૂથ નામના મનોવૈજ્ઞાનિક તેને સભાન અનુભવો અને માનસિક ક્રિયાના અવલોકનની પદ્ધતિ કહે છે. રચનાવાદમાં પ્રદાન કરનાર વિલ્હેમ વુન્ટ અને એડવર્ડ ટીચનર હતા. ચેતનાનો અભ્યાસ રચનાવાદીઓમાં કેન્દ્ર સ્થાને હતો. ચેતનાના અભ્યાસમાં જે પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો તે છે આંતરનિરીક્ષણ પદ્ધતિ. આ પદ્ધતિમાં વ્યક્તિ કોઈ ચોક્કસ ઘટના કે બનાવ અંગે પોતાની સંવેદના, લાગણી, અનુભવ કે માનસિક પ્રક્રિયાનું અંતર્મુખ થઈને વર્ણન કરે છે. વ્યક્તિએ અનુભવેલી લાગણીઓની તીવ્રતા દર્શાવવી એ આ પદ્ધતિનું હાર્દ છે. આંતરનિરીક્ષણ પદ્ધતિના લાભ: કોઈપણ પ્રકારના સાધનોનો ઉપયોગ થતો ન હોવાથી સરળ પદ્ધતિ છે. આ પદ્ધતિનો ઉપયોગ વ્યક્તિ ઈચ્છે ત્યારે અને ઈચ્છે ત્યાં કરી શકતો હોવાથી પ્રયોગશાળાની જરૂરિયાત નથી. મર્યાદા: પ્રાણીઓ, બાળકો, અશિક્ષિત લોકો, મનોરોગીઓ માટે ઉપયોગ કરી શકાતો નથી. આ પદ્ધતિ વ્યક્તિલક્ષી હોવાથી વ્યક્તિ સાચું કહે છે કે સારું તે જાણી શકાતું નથી. પુનરાવર્તનને અવકાશ હોતો નથી. આ પદ્ધતિ દ્વારા ચેતન મનનો જ અભ્યાસ કરી શકાય છે, અચેતન મનનો અભ્યાસ કરી શકાતો નથી.